તો તેહો દી બરાબર હતું એમની ખુરશીની મર્યાદા ના હાચવી તમારી ડોકરોની મર્યાદા ના હાચવી તમારી સેવાની મર્યાદા ના હાલી અને જે કરો તો કરીને છેલ્લે જે પ્રક્રિયા જ બહાર આવી ગયા બહાર આ એને મારા ઉપર જે આક્ષેપ આવ્યો છે એ સમાજ આગળ વિનંતી કરું છું મારે મને તમારી તુફા ખોકરો કે માવજી ભાઈએ પૈસા લઈને કોંગ્રેસને જીતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાવ્યો જે ભડકાયું તેના કારણે બીજી વસ્તુ કરી એના માટે મારે હકીકતમાં ન્યાય માંગો આ નાનો આક્ષેપ નથી સમાજ આખા મારો નહીં પાંચે પંદરે માવજી ભાઈ લીલા કોટામાં બાળજો અને સોટા પછી ફાંસી ચડાવજો સમજ્યા નહીં નઈ આ રીતે આક્ષેપ કરે પૈસા ચૂંટણી લડે છે આ જુદી તમારા બેડા પૈસા લીધા નતા તમને મદદ કરી કરીને પૈસા નતા લીધા અને આજે પૈસા લઈ માવજીભી ચૂંટણી લડે છે માવજીભી ને તમે સર્ટિફિકેટ આપો તો મળે છે ચાર ચાર હાથ ચૂંટણીઓ લડ્યા એમને મોઢે આવે માવજી માવજીભી હાથ ચૂંટણી લડ્યા હતી પૈસા કોઈ પાસે લઈને લડ્યા નથી અને આજે લડે છે એટલે આ બે આક્ષેપો જે થયા છે એના પહેલા બોરુડામાં ભેળા કર્યા ત્યારે એવો આક્ષેપ કર્યો હતો કે માવજી દેહાઈ અને વણોરજપુર માવજી ને પૈસા આપે છે સાહેબ કોઈ પણ મંદિરમાં ઉમળવા તૈયાર છું તમે જોઈન મેલો ત્યાં જવા તૈયાર જે મૂર્તિ ઉપાડો ઉપાડવા તૈયાર છો જો એક રૂપિયો કોઈ ની પાસે હા તમે કલાક પચીસ રૂપિયા લે હશે કાયમ ચૂંટણી માં લે હશે બરાબર કોઈ શેણ આપ્યા રૂપિયા દઈ ગયો હશે એમાં જુદી છે પણ કોંગ્રેસ નો પૈસો કે કોંગ્રેસ નો નામ લીધા એમના પેલા ના પૈસા કે પેલા નો નામ લીધા એના કોઈ ના પૈસા જો એક રૂપિયો લીધો હોય પાંચે પંદરે અને આ તમને કહી દઉં કે હકીકતમાં આવક એમ બે તમને કોઈને કીધું નથી કે આ ચોંટી લડી મદદ કરો કીધું છે ક્યાંય ચોય બગાડ્યું નથી ને જેને જે ખેતર ખેડવું હોય એ ખેડવાની છૂટ ભાજી બી બગાડવા માટે નથી સાચે સો સુધારવા પણ જ્યારે અન્યાય થતો હશે અને અન્યાય મારો અને સમાજનો બગોડો થતો હશે બીજાંક સમાજનો થતો ત્યારે મારે ક્યાંક ને ક્યાંક

શરવા સુધી ગ્વાંગોત્રાદી કરીને કાઢેલી સુધી તે દિવસે કામ દ્રેસ સજા ફૂગવા માટે તૈયાર આ જાહેર માં બોલું છું કાપી આક્ષેપ કરવાઓને ખબર ખ્યાલ આવવો જોઈએ કે તમે માથ્યાની સામે આંગળી કરીશ સમજ્યા કે આ નાના હૂની વાત નથી ચોકડીમાં ભલે આયારા બારે આયારા ભલે મને નતો હરાઈ દેવો તો અને એમને ચિંતાડી દેવો હતો એના મને કોઈ સવાલ નથી એના માટે પણ પ્રશ્ન જે આ જે વાત કરી છે એ પ્રક્રિયા જે આપણા બધા માટે એટલા માટે આપણે બધાને વિનંતી કરું છું કે મનોમન વિચારવું પડે ગોંઠ વાળવી પડે અને હકીકત માં કરશો તો ગમે તે આજે હું છું કાલે તમે હશો પર મેં તીધા હશે સમજ્યા ને બાકી અમે ચોય કોઈને નુકસાન કરતા નથી તમે તમારી ઈચ્છા પ્રમાણે કામ કરજો જરૂર પડે તો અમને બોલાવજો તો અમે મજબૂત જરૂર ન પડે તો તમે તમારો તમારું ખાવ ઘીમાં રોધો અને દૂધમાં ખો અમારે કોઈ ના નથી તમારે જેટલો ફાયદો જેની પાસેથી જે લેવો એ લો અમને ગુમા બી આમંત્રણ આપ્યું અમે આજે હાજર થઈ ગયા બરાબર જે આમંત્રણ પાસે હાજર થયો ત્યાં હાજર ત્યાં હાજર થઈ ગયા તો એ પ્રક્રિયામાં જ્યાં સુધી અમારા ખોડિયામાં હા હશે

અને આજે હજી તમે લીલા લેર કરો ત્રીજ વર્ષ થી તમારે જાતો માર્ગે જતો રસ્તે તો પૂછતું નથી આટલા સુધી આજે ચાર ચાર પાર્ટીઓ દેશમાં ટિકિટ આપી તમારી આટલી હાક વધારી હાલે કોઈ મેં જો પૈસા લઈને પક્ષ કર્યા હોત તો તો ચાર ચાર પાર્ટીઓ લાવે કુટ લાવે તો ખરી પાઈ લા એક તો બતાડો આખા ગુજરાતમાંથી કે એક પાર્ટીમાંથી માંથી નહીં પણ ચાર દેશ ની પાર્ટીઓ ચાર પાર્ટીઓ ટિકિટ આપી હોય ભલે આપણે હાર્યા એ કેમ કે મારે આપણે જાણો તારા કેમ કેમ આયા યુ આપી હમજો પણ આજ સુધી આપણે સમય સાથે આજે કેડું પડે કાઠું આવવી કરવું પડે સમય સાથે હેડે હવે હા સમય સાથે ચાલે ત્યારે ત્યારે પક્ષપાત તો કર્યો છે ત્યારે તમારા કહેવાતી કર્યો છે સત્તા પાર્ટીએ કિંમત કરી કે માવજીભાઈ માટે માવજીભાઈ પક્ષપાત તો નહિ કર્યો પરજા માટે કર્યો છે અને એટલે એને રાખડી બાંધી છે મા જીતાડો તમારા હાથમાં છે ટિકિટ લાવવી મારા હાથમાં છે કોંગ્રેસી આલી ભાજપે આલી